ઝાડેશ્વર અને ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં બિસ્માર રસ્તા મુદ્દે ટીડીઓને હાર પહેરાવી અનોખો વિરોધ કરાયો હતો.
धन गोरा हो या काला हो, जग उसका जो पैसे वाला हो। अपने से मिले या रिश्वत से, बनता है मुकद्दर दौलत से। सच्चा है यहाँ कंगाल तो बेईमान माला।
पूर्णिमा पारिक है, मैं बीस साल से यहाँ रह रही हूँ। जब मैं आई थी यहाँ तब रोड बना था, उसके बाद कभी रोड नहीं बना। हमको ऐसे लगता है कि हम जिस पार्टी को देते हैं तो हम उनसे आशा रखते हैं कि ये रोड बनना चाहिए।
વર્ષોથી આવો જ છે અને કે અમે છેક વડોદરાથી આવું છું. એક એક રસ્તા સિટીમાં ટચ થવાના, એક એક રસ્તા આવા છે, પણ કયા રસ્તે નીકળવું બહાર તે ખબર નથી પડતી.
આ છેલ્લા ઘણા વર્ષથી અમે આ રોડની સમસ્યાનું રજૂઆત પણ કરેલી છે, પણ આજ સુધી એનું કંઈ કાર્ય થતું નથી. ને જ્યારે પણ વરસાદ પડે ત્યારે એટલા બધા ખાડા પડી જાય છે કે પૂરીએ પૂરવા છતાં પણ એનો મેળ નથી આવતો.
ભરૂચમાં ભોલાવ ગ્રામ પંચાયતની હદ અને ઝાડેશ્વર ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં રસ્તા બિસ્મારના હોવાના કારણે લોકો પટકાઈ રહ્યા છે. તાલુકા પંચાયતના અધિકારીઓનું રૂવાડું નહીં ફરકતા અને ગઈકાલે ઝાડેશ્વર રોડ ઉપર જ રોડ ઉપર ઢોળો અડીંગો જમાવતા એક સ્કૂટી ચાલક અકસ્માતનો ભોગ બન્યો હોય, તદુપરાંત તુલસીધામથી જીએનએફસી તરફ જવાનો સમગ્ર માર્ગ બિસ્માર બન્યો છે. ઝાડેશ્વર બસ સ્ટેન્ડથી નર્મદા ચોકડી તરફ જવાનો સમગ્ર માર્ગ પર દોઢથી બે ફૂટ ઊંડા ખાડાઓના કારણે લોકોના જીવના જોખમે માર્ગો ઉપરથી પસાર થવા મજબૂર બન્યા છે. સ્થાનિકોની રજૂઆતને પણ ઝાડેશ્વર ગ્રામ પંચાયત ગણકારતી ન હોવાના આક્ષેપ સાથે હવે સ્થાનિકોએ રાજકીય પાર્ટીઓનો સહારો લેવો પડ્યો છે. ભરૂચ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખની આગેવાનીમાં સ્થાનિકોને કેટલાક આગેવાનોએ હાર સાથે કંકુ ચોખાની થાળી લઈ તાલુકા પંચાયત ઉપર પહોંચી ગયા હતા. તાલુકા વિકાસ અધિકારીની કેબિનમાં પ્રવેશતા જ બિસ્માર રસ્તાથી પરેશાન લોકોએ તાલુકા વિકાસ અધિકારીને હાર પહેરાવતા જ તેઓ પોતાની ખુરશીમાંથી ઊભા થઈ ગયા હતા અને હાર કઈ ખુશીમાં તેવું ટીડીઓએ કહેતા જ લોકોએ કહ્યું, સાહેબ હવે તમારી કેબિન છોડો અને ઝાડેશ્વર અને ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં રસ્તાઓ જુઓ, એસીની કેબિન તમે છોડતા નથી એટલે તમને હાર પહેરાવી, તમે ઓફિસમાંથી બેઠા બેઠા કામ કરો છો એટલા માટે તમને હાર પહેરાવી સન્માનિત કરીએ છીએ કે આવો અમારા વિસ્તારમાં અને જુઓ લોકો કઈ રીતે રહે છે, તેમ કહી આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ સહિતના સ્થાનિકો અને અગ્રણીઓએ ઉગ્ર રજૂઆત કરી હતી અને તાલુકા વિકાસ અધિકારીએ પણ ચોવીસ કલાકમાં સમગ્ર રસ્તા મુદ્દે કંઈક કરીશું તેવી બાહેધરી આપી હતી. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે ઝાડેશ્વર ગ્રામ પંચાયતના રહીશ કૌશિક પટેલ તાલુકા પંચાયતના પ્રમુખ છે અને છતાંય તેમના જ વિસ્તારના લોકો બિસ્માર રસ્તામાંથી પસાર થવા મજબૂર બન્યા છે. તાલુકા પંચાયતના પ્રમુખ હોવા છતાં પોતાના જ વિસ્તારોમાં રસ્તા અંગે કામગીરી ન કરાવી શકતા હોવાના કારણે આખરે આમ આદમી પાર્ટીએ લોકોની વહારે આવી તાલુકા વિકાસ અધિકારીને ઉગ્ર રજૂઆત કરી તેઓને હાર પહેરાવી અનોખી રીતે વિરોધ દર્શાવ્યો હતો. જો હજુ પણ તાલુકા પંચાયત વિસ્તારના રસ્તાઓ મુદ્દે જો ઉદાસીનતા દાખવશે તો હજુ પણ તાલુકા પંચાયતની બહાર ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ આપી દીધી છે.
આમાં લાખો રૂપિયાની ગ્રાન્ટો ગ્રામ પંચાયતમાં ઠલાયા પછી પણ એની પર કામગીરી કરવામાં નથી આવતી, એ સૂચવે છે કે ક્યાંક ને ક્યાંક કોઈ ભ્રષ્ટાચાર ચાલતો હોય, કારણ કે આ જે કામ છે એ જનહિતનું કામ છે અને આજે જે લોકો જનહિત માટે કામ કરવા માટે બેઠા છે એ નિષ્ક્રિય છે, નિષ્ફળ છે, તે દેખાઈ રહ્યું છે.
ભરૂચ ઝાડેશ્વર જે તુલસીધામ વિસ્તાર છે, ઝાડેશ્વર ગ્રામ પંચાયત અને ભોલાવ ગ્રામ પંચાયત, આ બંનેને જોડતો તુલસીધામ શાક માર્કેટનો જે રોડની હાલત છે દયનીય હાલતમાં છે. પરંતુ શરમની વાત એ છે કે ભરૂચ તાલુકા પંચાયતના જે પ્રમુખ છે એ ઝાડેશ્વર ગ્રામના જ છે અને ઝાડેશ્વર ગ્રામ પંચાયતના જ છે, છતાં પણ એમના સ્થાનિક વિસ્તારની હાલત આટલી દયનીય છે. કેટલાક બાળકો ત્યાંથી અવર જવર કરે છે એ પડી જાય છે, કેટલાક માતા પિતા પડી જાય છે. સાથે જ ટીડીઓ સાહેબને પણ આજે ફૂલ હાર પહેરીને એમનું સ્વાગત કરવા માટે આવ્યા હતા, કારણ કે ટીડીઓ સાહેબને એસી ચેમ્બરમાંથી બહાર નીકળવાનો કદાચ સમય નથી, એમનું કદાચ પેપર વગર વધારે હશે, એટલે એમનું ધ્યાન દોરવા માટે આજે એમને ફૂલહાર પહેરીને એમનું સ્વાગત કરવા માટે આમ આદમી પાર્ટી અને જે સામાજિક કાર્યકર્તા છે એ તમામ લોકો અહીંયા એમનું સ્વાગત કરવા માટે આવ્યા હતા અને સાહેબને ધ્યાન દોર્યું છે કે જો આગામી બે દિવસમાં તુલસીધામ વિસ્તારનો રોડ કમ્પ્લીટ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે તુલસીધામ વિસ્તારનો જે રોડનો જે હાલત છે ત્યાં આગળ અમે આંદોલન કરીશું અને આગળ પછી તમારે જે કોઈ પણ કાયદાકીય પગલાં ભરવા હોય એ તમે ભરી શકો છો.